મેંદરડા અંતિમધામની સંરક્ષણ દિવાલનું અઠ્ઠાવીસ લાખના ખર્ચે નવિનીકરણ. ભારે વરસાદના કારણે દિવાલ તૂટીને પાણીમાં તણાઈ ગઈ હતી. મેંદરડા ખાતે મધુવંતી નદીના કિનારે સ્થિત હિન્દુ સ્મશાન ભૂમિ પાસેની જૂની સંરક્ષણ દિવાલ ચોમાસા દરમિયાન અતિ ભારે વરસાદ થવાના કારણે તૂટીને પડી ગયેલ, ત્યારે હિન્દુ સ્મશાન ભૂમિ સમિતિ દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમરને લેખિત રજૂઆત કરવામાં આવેલ, જે રજૂઆતની ગંભીર નોંધ લઈ જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના અધિકારીઓને તાત્કાલિક જાણ કરી સર્વે કરવામાં આવેલ. સર્વે બાદ સરકારમાં ખાસ રજૂઆત કરી અઠ્ઠાવીસ લાખ મેંદરડા સ્મશાનમાં સંરક્ષણ દિવાલ મંજૂર થયેલ. આ ઉપરાંત સ્મશાન ભૂમિમાં સરપણ રૂમ માટે પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટને મંજૂરી આપી. આ કાર્યક્રમમાં મેંદરડા ભાજપ પરિવાર, વંદે માતરમ સેવા સમિતિ પ્રમુખ અશ્વિન મહેતા, વિજય પાનસુરિયા, ગ્રામજનો, આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અહેવાલ કમલેશ મહેતા, lokarpan.
આજરોજ મેંદરડા ગામ એટલે કે પચીસ હજારની વસ્તી ધરાવતું ગામ છે, એનું આ સ્મશાન છે. આ સ્મશાનની કમિટી થોડોક સમય પહેલાં મને મળેલી. આ સ્મશાન મધુવંતી નદીને કાંઠે આવે છે. ત્યાં અમારી દિવાલ નહીં હતી, દિવાલ પડી ગયેલી હતી. અને રજૂઆત કરતાં અમારી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગમાંથી મેં દરખાસ્ત તૈયાર કરીને ગાંધીનગર મોકલી અને સરકારશ્રીને રજૂઆત કરી કે આ દિવાલ બનાવવી પડે એમ છે. સરકારશ્રીએ રૂપિયા અઠ્યાવીસ લાખને ખર્ચે આ દિવાલ બનાવવા માટેની મંજૂરી આપેલી છે. ત્યારબાદ એક મારા નાણાં પંચની મારી પર્સનલ ગ્રાન્ટમાંથી મેં રૂપિયા પાંચ લાખ સરપણ રૂમ બનાવવા માટે આપેલા હતા. મેંદરડા નગરના સરપંચ અને એમની આખી પંચાયતની બોડી, આ સ્મશાનની કમિટી અને ગામજનો, જિલ્લા ભાજપના મહામંત્રી હિરેનભાઈ, સરપંચ એડી ખાવડુ અને સૌ આગેવાનો વિજયભાઈ પાનસુરિયા બધા મળીને આજે મારું સન્માન રાખવામાં આવ્યું. આ જે કામગીરી કરવામાં આવી છે એ બદલ મારું ભવ્ય સન્માન કર્યું. આ સન્માન કરીને મારો જુસ્સો વધાર્યો છે. હજી પણ આ પ્રકારના સેવાકીય કાર્યો હશે એમાં અમે હર હંમેશ કરતા રહીશું. આ કમિટી ખૂબ સારી સેવા કરી રહી છે. આવી નવી સેવા કરતા રહે એવી શુભકામના પાઠવું છું.